ચંદ્ર ગ્રહ એ બળવાન છે. પૂનમના દિવસે અથવા તો તેની આસપાસના દિવસે ચંદ્રનો અધિકતમ પ્રકાશ પૃથ્વી પર પડે છે. ચંદ્ર એ મનનો કારક ગણાય છે. કહેવાય છે ને કે મનના હારે એ હાર, મનના જીતે એ જીત. આપણે જોયું હશે કે ઘણા બધા બાળકો અભ્યાસમાં મહેનત તો કરે છે, પણ તેમને યાદ નથી રહેતું, એટલે કે તેમની યાદ શક્તિ નબળી હોય છે. પરંતુ આજે આપણે જાણીશું બાળકોની મેધાવૃદ્ધિના કેટલાક ચંદ્રદેવના ઉપાય. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
દધિ શંખ તુષારાભમ ક્ષીણોદાર્ણવ સન્નિભમ નમામિ શશિનમ શોભમ શંભો મુકટ ભૂષણમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે બાળકોને મેધાવૃદ્ધિ માટેના ઉપાય હું તમને જણાવવાનો છું. સૌથી વધારે બાળકોની આપણને ચિંતા હોય છે કે મારો છોકરો જીવનમાં શું કરશે, અને એના માટેથી મા બાપ અલગ અલગ સ્કૂલોની અંદર સારામાં સારી સ્કૂલોમાં એને મૂકવાનો પ્રયત્ન કરે છે. કેમ કે સારું ભણશે તો જીવનમાં કંઈક સારો માણસ બનશે, કંઈક મોટો માણસ બનશે, પૈસા કમાશે, એનું જીવનમાં સુખી થશે. આ જ મા બાપની એક ફરજ હોય છે. કેમ કે શાસ્ત્ર પણ એવું કહે છે કે જે ભણે ને એ જીવનમાં કંઈક કરી જાણે છે. એટલે અભ્યાસ બહુ જ જરૂરી છે. કેમ કે ભગવાન સ્વયં કૃષ્ણ ભગવાન પણ બાલ્યાવસ્થામાં વિદ્યાની પ્રાપ્તિ માટે, જેમાં ગ્રંથોને ગ્રહણ કરવા માટે, શાસ્ત્રને, કૃષ્ણ ભગવાન ક્યાં ભણવા ગયા હતા? એવું કહેવાય છે કે ઉજ્જૈનતિકા, અવંતિકા નગરી, ઉજ્જૈનની અંદર સાંદીપની આશ્રમની અંદર કૃષ્ણ ભગવાન અને સુદામાએ અભ્યાસ કર્યો હતો. અને અભ્યાસની અંદર ખાસ કરીને વેદનું પારાયણ કર્યું હતું, શાસ્ત્રનું જ્ઞાન લીધું હતું, જ્યોતિષનું જ્ઞાન લીધું હતું અને સંપૂર્ણ જ્ઞાન બધો અભ્યાસ પૂરો કરીને પછી પાઠશાળામાંથી બહાર આવ્યા હતા. એટલે ભગવાન ચાહે રામજી હોય કે લક્ષ્મણજી હોય અથવા કૃષ્ણ ભગવાન હોય, એમને પણ અભ્યાસ કરવા માટે પોતાના ગુરુના આશ્રમમાં ગયા હતા. અને અભ્યાસ કરવો બહુ જરૂરી છે.
બાળકો જો અભ્યાસ કરે છે તો એનાથી એમને ફાયદા શું થાય છે? તો શાસ્ત્ર કહે છે કે વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમાપનોતિ, ધના ધર્મ તથા સુખમ. બાળકો જો અભ્યાસ કરે છે તો એનાથી એને ફાયદો થાય છે. વિદ્યા દદાતિ વિનયમ, જો સારું ભણેલો હોય બાળક તો અભ્યાસ કરવાથી એ બાળકમાં જ્ઞાન મળે છે, સાથે સાથે એ બાળક વિનમ્ર બને છે, જેને કહેવાય ડિસિપ્લિન. ક્યાં કઈ જગ્યા ઉપર બેસવું, ક્યાં શું કરવું, કેવી રીતે ખાવું, ક્યાં ઊભું રહેવું, બધી જ વસ્તુ એને સારા સંસ્કાર મળે છે. સારો અભ્યાસ હોય તો સારું સંસ્કારી બાળક હોય. વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમ આપને ધન ધર્મ તથા સુખમ. જો સારો અભ્યાસ કરશે તો સારું જ્ઞાન મળે, સારું સંસ્કાર મળે અને એને સમાજમાં અથવા દેશ વિદેશમાં ક્યાંય પણ જાય તો ભણેલ ગણેલ હોય તો કોઈને પૂછવાની જરૂર નથી. કોઈ પણ વસ્તુ વાંચીને એ માણસ પોતાના જીવનની અંદર આગળ વધી શકે. આજ તો નાના બાળકોને આપણે જોઈએ તો ઘણી વખત આપણા કરતાં પણ બાળકોને બહુ એમનામાં જ્ઞાન એટલું બધું હોય, ટેકનિકલ જ્ઞાન, કે મોબાઈલ હોય ફટ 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 બધું શોધીને આપી દે. સારી વાત કહેવાય. ટેકનિકલ જ્ઞાન પણ બાળકોને છે, મોબાઈલનું જ્ઞાન છે, સરળતાથી વોટ્સઅપ કઈ રીતે વાપરવું, ફેસબુક કઈ રીતે, બધું આવડતું હોય છે, બરોબર છે. મોબાઈલની જરૂરિયાત છે, પણ એટલી બધું મોબાઈલની અંદર ના રહેવું જોઈએ, કેમ કે ઘણા બધા બાળકો એની અંદર જ્ઞાનની સાથે સાથે ગેમો પણ રમતા હોય છે અને ગેમો ભલે ગમે એટલી રમતા પણ બહુ અતિશય વધારે જો રમતા હોય છે તો એમનું માઇન્ડ અભ્યાસ કરતાં એ વસ્તુમાં રહી જાય છે. બહુ વધારે પડતો મોબાઈલનો ઉપયોગ કરવાથી એવું કહેવાય છે બાળકો માટે હાનિકારક. કેમ કે એના પણ રેડિયેશન નીકળતા હોય છે. બાળકોને મનોરંજન જરૂરી છે, પણ બહુ વધારે પડતું મનોરંજન પણ સારું નહીં. સમય પ્રમાણે મનોરંજન કરવું જોઈએ, પણ સૌથી વધારે એને પોતાનો બાલ્યાવસ્થાનો સમય વિદ્યા અભ્યાસ પાછળ એને આપવો જોઈએ, ભણતરમાં આપવો જોઈએ, કેમ કે એ અવસ્થા ભણવાની અવસ્થા છે. પછી જ્યારે મોટો થાય છે ત્યારે એની કમાવાની અવસ્થા હોય છે, કઈ રીતે કમાવવું. પછી લગ્ન પછી એને પરિવારની જવાબદારી હોય છે, એ અવસ્થાની અંદર પરિવારને કઈ રીતે સુખીથી રાખવું. તો દરેક અવસ્થાઓ છે, બાલક અવસ્થા, કુમાર અવસ્થા, યુવા અવસ્થા, વૃદ્ધાવસ્થા. તો બાલ્યાવસ્થામાં બાળકોએ અભ્યાસ ગ્રહણ કરવો જોઈએ. એટલે શાસ્ત્ર કહે છે વિદ્યા દદાતિ વિનયમ, વિનયમ દદાતિ પાત્રત્વમ, પાત્રત્વમ ધનમાપનોતિ, ધનાધર્મ તથા સુખમ. બાલ્યાવસ્થામાં અભ્યાસ કરવો જોઈએ અને સારો અભ્યાસ જેનો હશે એનું જ્ઞાન સારું હશે, એના સંસ્કાર સારા હશે અને એ માણસને સારી નોકરી સારી મળશે, સારો વ્યવસાય કરી શકે છે. કેમ કે અભ્યાસ કર્યો છે એટલે જ્ઞાન છે, અને જ્ઞાન છે એટલે સારું એ વ્યવસાય કરી શકે છે. અને સારો વ્યવસાય કરે છે તો એનાથી ફાયદો શું? તો સારું ધન મળે છે. અને સારું ધન મળે છે તો ફાયદો શું? ધનાધર્મ તથા સુખમ, જીવનમાં સુખી બને છે. પણ જે બાળક ભણતો નથી તો એને જીવનમાં કેટલી તકલીફ. જે ભણવા નથી ગયો સમજો તો એને વાંચતા ના આવડે, લખતા ના આવડે. અને આજે જેને લખતા વાંચતા નથી આવડતું તો એને જીવનમાં તમે જુઓ કે દરેક જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક એને કોઈની મદદ લેવી પડે છે. એટલે હંમેશા અભ્યાસ કરવો જરૂરી છે. જે અભ્યાસ નથી કરતા તો એના જીવનની અંદર જોઈએ તો ઘણી વખત સારી નોકરી કે સારો વ્યવસાય નથી કરી શકતા, કેમ કે જ્ઞાન નથી. અને સારું નોકરી કે સારો વ્યવસાય નથી, સારું ધન નથી, સારું ધન નથી તો જીવનમાં સારું સુખ પણ નથી. તો જીવનને સુખી કરવા માટે હંમેશા અભ્યાસ બહુ જરૂરી છે, કેમ કે અભ્યાસ એને મૂળ કહેવાય છે. અને મૂળ હોય ને તો મોટું વૃક્ષ બને, પણ મૂળ સારું ન હોય તો સારો વૃક્ષનું નિર્માણ નથી થતું. તો બાળકોને લઈને આપણે હંમેશા ઘણા બધા ઉપાયો કરીએ છીએ. બાળકોને સારું આપણે સ્કૂલમાં મૂકીએ, સારું ટ્યુશન રખાઈએ, પણ છતાંય ઘણી વખત નાના બાળકો જે છે એ અભ્યાસની અંદર મહેનત પણ કરે છે પણ એમને યાદ નથી રહેતું. આવી પણ પરિસ્થિતિ આપણને જોવા મળે છે કે એવું નથી બાળક નથી મહેનત કરતું, પણ મહેનત કરતાં વધારે મહેનત કરે છે પણ એને યાદ નથી રહેતું. તો આપણે શાસ્ત્રની દ્રષ્ટિએ કયા ઉપાય કરવા જોઈએ? શાસ્ત્ર એવું કહે છે કે દિમાગ જે છે, દિમાગને સ્ટ્રોંગ કરવા માટે, એને મેધાવૃદ્ધિ કરવા માટે શું કરવું જોઈએ? બાળકને બને ત્યાં સુધી સવારે વહેલા ઉઠીને સૂર્યનારાયણને પગે લાગવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, તે બાળકને રાત્રે બહુ જાગવું ન જોઈએ. દિવસે વહેલા ઉઠવાથી અને વહેલા વાંચવાથી એને યાદ જલ્દી રહે. એનાથી આગળ વાત કરીએ તો પૂનમના દિવસે તમે જોશો તો મહિનાની અંદર પંદર દિવસ અજવાળિયું હોય ને પંદર દિવસ અંધારિયું હોય છે. અને શાસ્ત્ર એવું કહે છે કે જેમ જેમ ચંદ્ર ખીલે ને તેમ તેમ એના સારા વાઇબ્રેશન પૃથ્વીલોક ઉપર આવે છે. અને પૂનમના દિવસે ચંદ્ર સોળે કલાએ સર્જિત હોય એટલે રાત્રે પણ આપણને પ્રકાશ જેવું જોવા મળે અને અમાસના દિવસે અંધારું હોય છે. તો જ્યારે પૂનમનો ચંદ્ર આવતો હોય અથવા એની આજુબાજુના દિવસો હોય ત્યારે બાળકે બને ત્યાં સુધી ચંદ્રની કલામાં, ચંદ્રની ચાંદનીમાં થોડો ટાઈમ બેસવું. એક આસન લગાવી આંખ બંધ કરીને ચંદ્રની ચાંદનીમાં બેસવું. બીજા નંબરની વાત, માટલીમાં પાણી ભરી અને માટીની માટલીમાં પાણી ભરી અને એની ઉપર કપડું ઢાંકી ચંદ્રની ચાંદનીની નીચે રાખવાનું અને એ આખી રાત એ ચંદ્રના વાઇબ્રેશન એમાં આવે, એની એનર્જી આવે અને પછી એ પાણીને ગાળીને એ બાળકને પીવડાવવાનું કે ચંદ્રના તાકાત જેટલી એ પાણીમાં આવે છે અને એ વાઇબ્રેશન એના દિમાગમાં જાય છે એટલે એમનો મેધાવૃદ્ધિ થાય છે. કેમ કે જ્યોતિષ અને શાસ્ત્ર એવું કહે છે કે ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો અજાયત.
ચંદ્રદેવ જે છે મનનો કારક છે, યાદ શક્તિના ગ્રહ ચંદ્રદેવ કહેવામાં આવે છે. તો એ ચંદ્રદેવ જ્યારે શક્તિશાળી હોય, જે પૂનમના દિવસે હોય અને પૂનમના આગળ પાછળના દિવસોમાં પણ હોય છે, તો પૂનમ લઈ શકાય, એની ચૌદ અજવાળિયાની ચૌદશ લઈ શકાય, અંધારિયાની ચૌદશ નહીં, અજવાળિયાની ચૌદશ, અજવાળિયાની તેરસ અને પૂનમ પછી અંધારિયાની એકમ બીજ એ પણ લઈ શકાય, કેમ કે પૂનમની પછી પણ એની તાકાત થોડી થોડી હોય છે. પણ આ પ્રયોગ તમારે અમાસના દિવસે ન કરવો, કેમ કે અમાસના દિવસે નેગેટિવ વાઇબ્રેશન આવે છે. અમાસના દિવસે ચંદ્ર હોતો નથી, તો બને ત્યાં સુધી ચંદ્રની ચાંદનીમાં બેસવું અને ચંદ્રદેવનું જે એ જલની અંદર જે એનર્જી આવે છે એ પાણીને પીવાથી માણસની મેધા વૃદ્ધિ થાય છે. એનાથી આગળ વાત કરીએ તો આ ઉપાય પૂનમના દિવસમાં કરવામાં આવે અથવા ચંદ્રદેવનો વાર સોમવાર છે, સોમવાર પણ તમે આ ઉપાય કરી શકો. પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે તમે જ્યારે સોમવાર લો છો તો મહિનામાં ચાર સોમવાર આવે છે, પણ એ સોમવાર અમાસની આજુબાજુમાં આવતો હોય તો એ ઉપાય એ દરમિયાન ન કરવો, કેમ કે અમાસની એનર્જી, નેગેટિવ એનર્જી એમાં ન આવી જોઈએ. તો આપણે અન્ય દિવસોમાં પણ સોમવારે તમે કરી શકાય અથવા સોમવારના દિવસે મંત્ર જાપ તમે લઈ શકો કે દર સોમવારના દિવસે ચંદ્રદેવનો મંત્રની બાળકને માળા કરાવવી અને તે મંત્ર છે ઓમ સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ ચંદ્રમસે નમઃ. સ્ત્રામ સ્ત્રીમ સ્ત્રોમ સહ એ લઈ શકાય, અથવા શ્રામ શ્રીમ શ્રોમ સહ, આ સૌથી બેસ્ટ રહેશે. ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સહ ચંદ્રમસે નમઃ, આ બેસ્ટ મંત્ર છે. આ મંત્રની દર સોમવારના દિવસે શક્ય હોય તો બે માળા બાળક જોડે કરાવી. ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સહ ચંદ્રમસે નમઃ, અને તે ના ફાવે તો ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ચંદ્રમસે નમઃ, આ મંત્ર પણ તમે લઈ શકો છો. એનાથી આગળ એક ઉપાય કહું છું. સોમવારના દિવસે બસો ગ્રામ સાકર અથવા ખાંડ બાળકના માથા ઉપરથી બે વાર ઉતાર કરીને પીપળા પીપળના વૃક્ષની નીચે જઈ અને મૂકવાની છે, જેથી કીડીઓ ખાય. અને એ કરવાથી, કેમ કે ચંદ્રદેવનું દ્રવ્ય છે સાકર, શર્કરા, અને માથા ઉપરથી એટલે ઉતારવાનું કે દિમાગ અહીંયા ચંદ્રદેવ મસ્તકમાં હોય છે, અને એ વખત ઉતાર કરવાથી અને ખવડાવવાથી એ જે કીડીઓ ખાય છે એનાથી ચંદ્રદેવની ઉર્જાઓ તે બાળકને મળે છે. તો દર્શક મિત્રો, આજે બાળકને મેધાવૃદ્ધિ માટે ચંદ્રદેવનો ઉપાય મેં તમને કહ્યો છે. અને હંમેશા શાસ્ત્ર દ્રષ્ટિએ જે ઘરેલું ઉપાય હશે, સરળ ઉપાય હશે, તે ઉપાય હું ટીવીના માધ્યમથી તમને કહેતો રહીશ. અને એ ઘરેલું ઉપાય કરી અને જીવનમાં બાળકોની પ્રગતિ થાય, તમારી પ્રગતિ થાય અને આધ્યાત્મિક આપણી પ્રગતિ થાય તે ઉદ્દેશ્ય સાથે હંમેશા કાર્યક્રમની અંદર અમે ઉપાયો અને શ્રેષ્ઠ જાણકારી આપતા હોઈએ છીએ. આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.